ફોટા લાવજો. તમારી કોમેડી પણ બહુ સરસ હોય છે, એ જોઈને ખૂબ આનંદ થાય છે અને બસ.
પરંતુ જે જગ્યાએ મારા વિક્રમભાઈની એન્ટ્રી થાય ને તો આખો માહોલ જામે.
ફૂમતાજીનું દીવાનું હે, પણ ફૂમતાજી વિક્રમના દીવાના, શું વાત છે?
ચલો, સાઈડમાં રહો, સાઈડમાં રહો.
આવો ભાઈ, અંદર આવો.
કેતનભાઈ, આવો તમે આવો. વિક્રમભાઈને પુસ્તક આલીને આવો, તમે આવો.
ન્યૂઝમાં કાલ બધા ન્યૂઝમાં આવવું જોઈએ.
હલો હલો, બોલો ભાઈ, વિક્રમ નંબર 1, વિક્રમ ઠાકોર. બંકો આવી ગયો પાટણના, પાટણના અમે વિક્રમભાઈ આવી ગયા. બધા.
ચાલો ભાઈઓ, જો પેલા તો આટલો બધો વરસાદ હતો, કેમ કે સિઝન નહીં વરસાદની, તો વરસાદ હતો ને આવા વરસાદમાં પણ તમે લોકો મને મળવા આવ્યા અને હું પણ તમને મળવા આવ્યો. અહીંયા મેનેજર સાહેબ અમારા દેસાઈભાઈ, પછી અમારા મોલનો ગ્રુપ, અમારા શૈલેષભાઈ, અમારા હરિભાઈ, એ અમારા ફૂમતાજી. અને આ બંકાની જ વાત કરું છું, જો તમને કહું, એકચ્યુઅલી આ પિક્ચરમાં એક નાનો બાળક જ્યારે મારી એન્ટ્રી થાય છે ત્યારે જોરથી બૂમ પાડે છે, આયો બંકો આયો. એકચ્યુઅલી અમારા ફૂમતાજી, અમારા વાઘુબા, અમારા હરિભાઈ, એમણે બધા વિડીયો જોઈને એમાંથી અમે આ શબ્દ ઉઠાવ્યો હતો, બંકો. હા, એટલે તમે બધા જ અમારા બંકા છો. તમે જે રીતે મારી પિક્ચર જોવો છો, ખૂબ વખાણો છો, એવી રીતે આમની કોમેડી પણ બહુ સારો વિડીયો બનાવે છે. હું પોતે જોઉં છું, મારો પરિવાર પણ જોવે છે. એટલે ખરેખર એમનું આખું ગ્રુપ એ પણ બહુ સરસ. અને આ પિક્ચરમાં પણ ડાયલોગ મેં એક નાના છોકરા જોડે બોલાવડાવ્યો તો મારી એન્ટ્રી થાય ત્યારે કંઈક. હા,
બંકો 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 બંકો.
બંકા, બંકો, બંકા.
આખું ગુજરાત ફૂમતાજીનું દીવાનું હે, પણ ફૂમતાજી વિક્રમના દીવાના, શું વાત છે?
હા, અરે જો એક વસ્તુ કહું, જો સારી વસ્તુ હોય, સાચી વસ્તુ હોય તો વખાણ કરવા જોઈએ, બરાબર? અને જો થોડી વધો તો ખરા. જો થોડીક એવી પણ વાત કરવી છે, મને થોડું દુઃખ એટલા માટે પણ થયું કે આ વરસાદના કારણે ઘણા બધા ખેડૂતોના એના પાકને નુકસાન થયું છે, તો એ પણ ખરેખર દુઃખની વાત કહેવાય. કેમ કે કમોસમી વરસાદ આવ્યો અને ઘણા ખેડૂતોના પાક બગડ્યા, એ પણ ખૂબ દુઃખની વાત છે. અને બીજી એક વસ્તુ, હવે 6 તારીખે પાછું પાટણમાં જ આવું છું હું. ખાતમુહૂર્ત છે આપણા સમાજનું, લાઇબ્રેરીનું, તો 6 તારીખે પાછું આવવાનો છું. એટલે ત્યારે કેટલા વાગે આવીશું?
ભાઈ, એકચ્યુઅલી રાતે મારો પ્રોગ્રામ છે 5 તારીખે આવ્યું, 11 11 12ની આજુબાજુમાં આવી ગયો. તો તમે બધા જમી લેજો. ચોખાગીના લાડવા બનાવ્યા છે તમારા બધા માટે. હા, આવો આવો, welcome ભાઈ, આવો, કેમ નહીં, બસ આવો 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 પ્રેમ આપતા રહેજો. વચ્ચે એકચ્યુઅલી શું થયું, મારું પિક્ચર રિલીઝ થયું હતું તો એના પહેલા જ દિવસે ઘણા બધા યુટ્યુબરો એવા હતા જે ખોટી ખોટી કોમેન્ટ કરતા હતા, રિવ્યુ આપતા હતા કે ભાઈ પિક્ચર એવરેજ છે, ફાઇટ બોગસ છે, ગીત નહીં હારા. પણ તમે લોકોએ બતાવી દીધું કે પિક્ચર કેવું છે, બરાબર ને? બસ આજે આ ત્રીજું વીક છે તોય પણ હા, મારો જો હવે ફૂમતાભાઈ તમે પણ જો થોડુંક માઇક પડશે એમ કે.
હવે બધા વિક્રમભાઈ નું મૌન રાખી અને 2 મિનિટ ખાલી બંધ રહેજો. બરાબર? વિડીયોમાં ડાયલોગ તો ઘણાય માર્યા, પણ એ આજ મારા ભાઈ માટે ડાયલોગ મારવો છે. અને હાલ એનો ડાયલોગ ટ્રેન્ડિંગમાં ચાલે છે, જંગ જોમે કે રંગ જોમે. પરંતુ જે જગ્યાએ મારા વિક્રમભાઈની એન્ટ્રી થાય ને તો આખો માહોલ જોમે લે. હા, વિક્રમ નંબર 1. હા, જો ભાઈને બરાબર. એટલે હાલ જોડે ઉભા છે અને મારે એક સોંગ ગાવું હોય ત્યારે
ઓ તમારા હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો હતી દિલની મારા રાણી, જાણે પારકે હવે પરણી. હો સપનું તો સપનું રહી રે ગયું. હા, મારું જીજે સ્વામી. આ
હા.
તે બાજુ જીતી લઉં એકલો.
હા, આવી જાઓ. ખોલજો ઓફિસ. અરે અરે, તો જો મહેન્દ્ર
ડીકે.
આજે જ તો નાખ્યું મારા આઈડી માં તો પણ જૂનો નાખેલો.
તાર તો અમારે શરૂઆત જ હતી બધી.
કાલનો આ વિડીયો બહુ વાયરલ હોય.
આપણે ઓફિસનું જ છે ને?
હા, ઓફિસનો છે.
આ તો મને યાદ નહીં.
હા, ફોટા બધું તારનું હું, પણ આ વિડીયો હવે વાયરલ છે. મારા આઈડી માં તો બહુ જૂનો છે.
8 વર્ષ અમે ચાલુ કર્યું, આજે ભેગા ને ભેગા અને કુટુંબના બીજા ભાઈઓએ સપોર્ટ ફૂલ કર્યો.
કોઈ હિસાબે નહીં આજે અમારે ગમે તે માણસ કોઈ પૈસા બોલેલા તો કોઈ હિસાબ નહીં, કોઈ પૂછે નહીં કેમ બોલે.
અને જે પછી વસાપુર ગામનો ફૂલ સપોર્ટ આવ્યા, જે ગામમાં રહીએ છીએ ને એ ગામનો ફૂલ સપોર્ટ. ત્યાં તમારા જોડે એના સિવાય ચોઈ ગયા નહીં કે હવે મહેનત કરવી પડશે.
તોય ચાલે.
એમને નેમનો ના લખાય
બરાબર.
નેમનો ના લેજો.
ના, પીતો જ નહીં.
બીજા કેમ એવું?
હે?
હા, બનાવી દે, બનાવી.
તો કે આખો તો ટાઈમ હોય ને યુટ્યુબ બધું જોવાનો ખાસ. છોકરા બહુ જોવે તમારા વિડીયો બધા કે ભાઈ ચાલશે ખરા ના કરતા
બાકી નહીં હોય તો
બહુ ઓછા કરે નહીં.
મેં તો પગે લાગી કાઢી.
તો ફોટા લાવી દેજો.
ના.
ફોટા લાવજો. તો આપણે બી હરખી જ છે નહીં. હાઈટ નોની પણ કોમ મોટો કરે.
એક મિનિટ.
આ એક નાની હારી ઉંમર ના દેખાય.
હા, મારા 45 વર્ષ થયા.
ઉંમર ના દેખાય. હા, ઉંમર નહીં દેખાતી એટલે.
એ પેલી થેલી.
અમારા મફુકાને લગભગ 45 થયા.
ચો કઈ જગ્યાએ?
કાકાની ઘરે. કાકાની ઘરે.
નોરતામાં.
એ વખતે મેં
હા, એ વખતે તમે આયા હતા બાઈકો લઈને.
પણ એ વખત વિડીયો નતા બનાવતા.
નોરતા નોરતા.
શેઠ છે એ વખતે સ્પીકરો મેલેલા હતા.
પેલા દિવસ પછી તમે નીકળી જતો ભજનમાં આવ્યા પછી ત્યાં
હોવા. કોણ 1.5 કલાક જેવા
આપણે મળવાનું હતું તે કઈ
એટલે અમારે આવવાનું હતું પણ
તમે ક્યાં શૂટિંગમાં જતા રહેતા? ના, આ બાદ તમે મહેમદાબાદ ચોક જતા, મહેમદાબાદ એક ચોક જતા ને તમે પછી ખેડા બાજુ.
હા, ખેડા વાસણા.
હા, એટલે પછી તમે નીકળ્યા તમે કોણ જોડે વાત થઈ? મેં કીધું ભાઈ હવે તો બહુ મોડું થઈ જાય, તમારે નીકળવાનું હતું.
હા, મારા નથી.
હરીફાની ચા અત્યારે અહીંયા આવે છે એમના ત્યાં, અને બહુ સરસ અમારું સ્વાગત પણ કર્યું અને ખૂબ ખૂબ આભાર આખા ટીમનો. તમારી કોમેડી પણ બહુ સરસ હોય છે અને જોઈને ખૂબ આનંદ થાય છે. અને બસ આ કોઈ બી ચાનો આ વેચાણ થતું હોય, એની જે પણ નફો થતો હોય, નફો અમારા બધા ગ્રુપવાળા બધા એમને કીધું કે ભાઈ અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમમાં વાપરવાના છે, તો બહુ સારી વાત કહેવાય. ખૂબ ખૂબ ધન્યવાદ અને બહુ સરસ કામ કરો તમે, એ બદલ ખૂબ ખૂબ આભાર.
અને વિક્રમભાઈ ઠાકોરનો અમારી એસબી હિન્દુસ્તાનની ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર કે અમારા આમંત્રણને મન આલીને અમારી એસબી શોપિંગની મુલાકાત કરી. ખૂબ ખૂબ આભાર ભાઈ.
બંકા, તમારે કઈ બોલવું છે?
બોલો બોલો.
બોલવું કે હરીભાઈ એક ડાયલોગ મારજો આપણે તમારે ચાનો.
Dialogue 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 dialogue.
આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય.
જય માતાજી. અમારા વિક્રમભાઈ ઠાકોર એમનું નવું એક પિક્ચર આવ્યું છે, વિક્રમ નંબર 1, ચાલી રહ્યું છે ધૂમ, બરાબર? તો દરેક ચાહક મિત્રોને નમ્ર વિનંતી કે જરૂર નિહાળજો અને જેવો સપોર્ટ કર્યો છે ભાઈને એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
ચલો.
હવે
અરે ના ના ના, અરે કશું ના હોય, એવું ના હોય યાર.
ના ના ના, ઓપડો ના ના ના,
હા, તો તમારે તમે જે આપો એ કોઈ બી એક વસ્તુ આપી દો, બરોબર?
તમે તાર ના ના, તમે તાર ખાલી કહો.
ના, તમે આ લકી જેવું કોઈ આપી દો,
લકી જેવું બતાવો ને, પેલી આ દિલીપ છે અહીંયા, દિલીપ. પેલી બતાવો. હા,
વેટી વેટી.
વીંટી બતાવો ને, આ બતાવજો, બહાર લાવજો.
કોઈ બી લકી તમારી રીતે આપી દો, બરાબર?
બે પટ્ટા તો ટ્યુબ થિયેટરમાં ઉઠાઈ ગયો. ના ના, ઓકે. એમની ગાડી મૂકી.
જે ગમતું હોય ને.
રામવાળું આપો. એ તો મળી ગયું. કોઈ બીજું
હા.
ઓકે, ચલો, thank you. સરસ, સારી જ્વેલરી છે બધી.
મંચુરિયનના કારીગર.
ના, સરસ બનાવી દો મંચુરિયન.
આટલે આટલે ઉભા રહેજો. હા, આટલે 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 ઉભા રહેજો. મોબાઈલ હોય ને જોડે.
પેલું પેલા સોંગનું બી પેલા લેજે લેજે લેજે.
ચલો, થઈ ગયું પેલા. ચલો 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 ચલો, ચલો.
એ આવજો.